દેશ ઉપર ફરીથી છવાશે વાદળો, કારણ કે બંગાળની ખાડી અને અરબ સાગરના દરિયામાં એકાએક અનેક પ્રકારની લો પ્રેશર અને હાઈ પ્રેશર બનતી જોવા મળી રહી છે અને લો પ્રેશર અને હાઈ પ્રેશરના કારણે અત્યારે બંગાળની ખાડીના દરિયાથી અરબ સાગરના દરિયાની અંદર સતત નવી નવી હલચલ વધતી જોવા મળી રહી છે, જેને લઈને અત્યારે બંગાળની ખાડીના દરિયામાં એક મજબૂત હાઈ પ્રેશર, અરબ સાગર અને શ્રીલંકા નજીક વિસ્તારોમાં બે હાઈ પ્રેશર અને બંગાળની ખાડીના દરિયામાંથી આવેલું વાવાઝોડું ડીપ ડિપ્રેશનમાંથી અત્યારે પરિવર્તિત થઈને હળવું પડીને લો પ્રેશર બનતું ફેંગલ નામનું વાવાઝોડું પણ જોવા મળી રહ્યું છે. આમ અત્યારે અનેક હાઈ પ્રેશર લો પ્રેશરની સાથે ફેંગલ નામના વાવાઝોડાની પણ અસરો ભારતના અનેક રાજ્યો ઉપર વધતી જોવા મળી રહી છે અને હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગુજરાતના વાતાવરણ ઉપર પણ આજની રાત્રિથી મોટા પલટાવ જોવા મળવાના છે. ગુજરાત ઉપર અત્યારે બે મજબૂત લાઈનો પસાર થતી જોવા મળી રહી છે અને આ લાઈનોને સ્ટ્રફ લાઈન દર્શાવવામાં આવી રહી છે, જેને લઈને અત્યારે ઉત્તર ગુજરાતના જિલ્લાઓ, કચ્છના અમુક વિસ્તારોની અંદર, સૌરાષ્ટ્રના વિસ્તારથી દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં જ્યાં જ્યાંથી આ સ્ટ્રફ લાઇન પસાર થતી જોવા મળી રહી છે તે તમામ વિસ્તારોમાં આજની રાત્રિથી જોર વધતું જોવા મળવાનું છે, કારણ કે અત્યારે અરબ સાગરની અંદર ફેંગલ નામનું વાવાઝોડું અને હાઈ પ્રેશર બનેલી જોવા મળી રહી છે. ઓમાન નજીક વિસ્તારોની અંદર પણ હાઈ પ્રેશરનું દબાણ વધતું જોવા મળી રહ્યું છે, જેને લઈને આગામી કલાકોમાં ગુજરાત ઉપર મોટા પલટાવ જોવા મળવાના છે. ગુજરાતના કયા વિસ્તારોમાં જોવા મળી શકે છે ઠંડી, સાથે સાથે કયા કયા રાજ્યોની અંદર તોફાની પવન સાથે કરવામાં આવી છે ભારે વરસાદની આગાહી અને આવનાર પાંચ દિવસની અંદર ગુજરાત ઉપર શું પલટા જોવા મળશે, ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે, જે અંગેની પણ સંપૂર્ણ અને વિગતસર માહિતી આપણે અત્યારે આ વિડીયોમાં મેળવવાના છીએ. તો તમામ દર્શક મિત્રોને વિનંતી છે કે વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને ચેનલમાં નવા હો તો ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. સૌપ્રથમ તમે જોઈ શકો છો કે ગુજરાત ઉપરથી અત્યારે બે મજબૂત સ્ટ્રફ લાઇન લંબાતી જોવા મળી રહી છે અને એક સ્ટ્રફ લાઇન અરબ સાગરના દરિયાથી મુંબઈના વિસ્તારો સુધી ખેંચાયેલી જોવા મળી રહી છે, જેને લઈને ગુજરાત ઉપર સતત ડબલ ઋતુનો અહેસાસ થતો હોય તેમ ઠંડીની સાથે બપોર દરમિયાન ગરમીનો માહોલ પણ હળવી ગતિએ ગુજરાતમાં જોવા મળી રહ્યો છે.
ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં સત્તર ડિગ્રીથી લઈને બાવીસ ડિગ્રી સેલ્સિયસ સુધીની ઠંડી અત્યારે ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં પડતી જોવા મળી રહી છે. સાથે સાથે અરબ સાગરના દરિયામાંથી તોફાની પવનોની લહેરો ગુજરાત ઉપર ભારે અસર દર્શાવતી જોવા મળી રહી છે અને અત્યારે બંગાળની ખાડીને અરબ સાગરના દરિયામાં અનેક નવી નવી સિસ્ટમ સક્રિય બનેલી જોવા મળી રહી છે, જેને લઈને આગામી દિવસોમાં બંગાળની ખાડીને અરબ સાગરના દરિયામાંથી અનેક પ્રકારની cyclonic circulation, western disturbance, low pressure, high પ્રેશરની સાથે સર્ક્યુલેશનનો મારો ભારતના અનેક રાજ્યોની અંદર આગામી દસ દિવસની અંદર જોવા મળવાનો છે, જેને લઈને ગુજરાત ઉપર પણ આજથી મોટા પલટાવ આવવા અંગે મોટું પૂર્વાનુમાન અને ઠંડીના પ્રમાણની અંદર વધારા સાથે માવઠાનું સંકટ ગુજરાત ઉપર દર્શાવવામાં આવી રહ્યું છે. તમે લાઈવ જોઈ શકો છો કે ગુજરાત ઉપર અત્યારે વાદળોના ઝુંડ છવાયેલા જોવા મળી રહ્યા છે. સાથે સાથે તોફાની પવનની લહેર પણ ગુજરાત ઉપર ભારે અસર દર્શાવતી જોવા મળી રહી છે, જેમાં સૌથી વધારે કચ્છના વિસ્તારો, ઉત્તર ગુજરાતના વિસ્તારો, દક્ષિણ ગુજરાતની સાથે મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં આ સિસ્ટમની સૌથી વધારે અસરો જોવા મળી રહી છે. અને ઘોર અંધકારની વચ્ચે ગુજરાત હવે માવઠાની અંદર અને ઠંડીની અંદર ફરીથી જોર પકડતું જોવા મળી રહ્યું છે. આમ ગુજરાતની અંદર આજની રાત્રિથી લઈને આવનાર ત્રણ દિવસ એટલે કે આવનારી દસ તારીખના રોજ ગુજરાતના વાતાવરણની અંદર મોટા પલટાવ આવતા જોવા મળવાના છે. અને આજની રાત્રિથી ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના જિલ્લાઓ જેમાં મોરબી, સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ, ગોંડલ, જસદણ, બોટાદ, જામનગર, સલાયાની સાથે ભાણવડનો વિસ્તાર, દેવભૂમિ દ્વારકાનો દરિયાઈ કાંઠાનો વિસ્તાર, પોરબંદરના વિસ્તારોની અંદર જૂનાગઢના પંથકથી વેરાવળ, ઉના, મહુવા, અલંગના વિસ્તારોની અંદર, અમરેલીની સાથે ભાવનગરના વિસ્તારોમાં મોટા પલટાવ સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોમાં આજની રાત્રિથી જોવા મળવાના છે. અને તમે લાઈવ જોઈ શકો છો કે અત્યારે સૌરાષ્ટ્રની અંદર સુરેન્દ્રનગરના વિસ્તારથી ચોટીલાના વિસ્તારોની અંદર ટેમ્પરેચરની અંદર ઘટાડા સાથે ફક્ત સત્તર ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર જોવા મળ્યું છે. આમ સૌથી વધારે સૌરાષ્ટ્રમાં ઠંડી સુરેન્દ્રનગરની અંદર, ચોટીલાની અંદર, રાજકોટની અંદર અને મોરબીના વિસ્તારોમાં સૌથી વધારે ઠંડીનો માહોલ બનતો જોવા મળી રહ્યો છે. અને દરિયાકાંઠાના વિસ્તારોની અંદર આ સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ તમે જોઈ શકો છો કે ભાવનગરથી ઓગણીસ, જૂનાગઢની અંદર અઢાર ને દેવભૂમિ દ્વારકાની અંદર ત્રેવીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર. આમ ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર ગુજરાતની અંદર ઠંડીના પ્રમાણની અંદર વધારા સાથે તોફાની પવનોની લહેરોની સાથે હવે રાજ્યમાં માવઠાનું નવું સંકટ ઘેરાતું ગુજરાત ઉપર જોવા મળી રહ્યું છે. સાથે સાથે દક્ષિણ ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર પણ પલટાવ જોવા મળ્યો છે. આમોદ ભરૂચનો વિસ્તાર, સુરતનો દરિયાઈ કાંઠાનો વિસ્તાર, નવસારીના વિસ્તારથી લઈને વલસાડના જિલ્લાની અંદર આજની રાત્રિ દરમિયાન મોટા પલટાવ આવવાની સાથે વરસાદની સાથે માવઠાનું જોર દક્ષિણ ગુજરાતની અંદર વધતું જોવા મળવાનું છે. જેમાં પણ આહવાથી લઈને વ્યારાનો વિસ્તાર, રાજપીપળાના વિસ્તારોથી લઈને ડેડિયાપાડા અને નર્મદાના જિલ્લાની અંદર પણ ઠંડીનું પ્રમાણ વધતું જોવા મળશે અને આજે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં અઢાર ડિગ્રીથી બાવીસ ડિગ્રી સેલ્સિયસ સુધીની ઠંડી પડતી દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં જોવા મળી શકે છે તેવી પણ આગાહી કરવામાં આવી છે. તમે લાઈવ જોઈ શકો છો કે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર મિત્રો અત્યારે હળવી ગતિએ વાદળોનું ઝુંડ ઘેરાતું જોવા મળી રહ્યું છે અને વાદળોના ઝુંડની વચ્ચે તોફાની પવનોની સાથે અત્યારે અહેમદાબાદના જિલ્લાની અંદર ઠંડી વધતી જોવા મળી રહી છે અને ઓગણીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર અત્યારે મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં દર્શાવવામાં આવી રહ્યું છે. જોકે ધોળકાનો વિસ્તાર, નડિયાદના વિસ્તારથી ખંભાતનો વિસ્તાર, વડોદરાના પંથકથી લઈને લુણાવાડાનો વિસ્તાર, ગોધરાની સાથે દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગર, આમ મધ્ય ગુજરાતના સંપૂર્ણ સંપૂર્ણ વિસ્તારોમાં મોટી લહેર હવે ઠંડીની પ્રસરતી જોવા મળી રહી છે અને આ સંપૂર્ણ વિસ્તારોની અંદર સિસ્ટમની સ્ટ્રફ લાઇન પણ લંબાયેલી હોવાના કારણે તોફાની પવનો સાથે મધ્ય ગુજરાતના વિસ્તારોમાં પણ ઠંડીનો ચમકારો આજની રાત્રિ દરમિયાન ભારે અસર દર્શાવતો જોવા મળવાનો છે. કચ્છની અંદર માંડવીનો વિસ્તાર, ગાંધીધામના પંથકથી લઈને ખાવડથી લઈને રાપર, બાડેલી, નળિયાથી લઈને લખપતના વિસ્તારોની અંદર અત્યારે ઠંડી વધતી જોવા મળી રહી છે અને દરિયાઈ કિનારાના વિસ્તારોની અંદર ઓમાન અને પાકિસ્તાન તરફથી આવતા તોફાની પવનો કચ્છ ઉપર ભારેથી લઈને તીવ્ર અસરો દર્શાવતા જોવા મળી રહ્યા છે. સાથે સાથે ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર પણ હવાનું દબાણ મજબૂત બનીને અસર દર્શાવતું હોય તેમ પાલનપુરનો વિસ્તાર, ખેડબ્રહ્માનો વિસ્તાર, હિંમતનગર, મહેસાણાથી લઈને રાધનપુરના વિસ્તારોની અંદર અને વિરમગામના વિસ્તારોમાં સૌથી વધારે ઠંડી એટલે કે પંદર ડિગ્રીથી લઈને સોળ ડિગ્રી સેલ્સિયસ સુધીની ઠંડી અત્યારે ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં જોવા મળી રહી છે. આમ રાજ્યની અંદર ભિન્ન ભિન્ન પંથકોમાં મોટા પલટાવ જોવા મળી રહ્યા છે અને ગુજરાતની અંદર મોટી આગાહી પણ કરવામાં આવી છે. આજની રાત્રિથી ગુજરાતમાં તોફાની પવન સાથે કમોસમી વરસાદ અને માવઠાનું સંકટ ગુજરાતમાં રીતસરનું વધતું જોવા મળવાનું છે. સાથે જ ઓમાનના વિસ્તારો, પાકિસ્તાનના વિસ્તારો, બંગાળની ખાડીને અરબ સાગરના દરિયાના તોફાની પવનો ગુજરાત ઉપર ફૂંકાતા હોવાના કારણે પાસઠથી લઈને સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનની ગતિવિધિ ગુજરાત ઉપર ભારે અસર દર્શાવતી જોવા મળી શકે છે. સાથે સાથે તમે લાઈવ પણ જોઈ શકો છો કે અત્યારે અનેક પ્રકારની સિસ્ટમો બંગાળની ખાડીના દરિયાની અંદર અને અરબ સાગરના દરિયામાં અનેક હાઈ પ્રેશર અને લો પ્રેશર બનતી જોવા મળી રહી છે, જેને લઈને દરિયો સતત હલન ચલન કરતો જોવા મળી રહ્યો છે અને હલન ચલનના કારણે હવે નવી નવી સાયક્લોનિક સિસ્ટમ સક્રિય બનીને ભારત દેશ ઉપર ત્રાટકવા માટે આગળ વધતી જોવા મળી રહી છે. આમ ચોમાસાની વિદાય બાદ પણ રાજ્યની અંદર ફરીથી માવઠા સ્વરૂપ અને કમોસમી વરસાદની નવી લહેર અને વરસાદનો નવો રાઉન્ડ દેશની અંદર આવતો જોવા મળી રહ્યો છે, જેના કારણે દેશની અંદર ઠંડીના પ્રમાણની અંદર વધારા સાથે અનેક રાજ્યોની અંદર તોફાની પવન સાથે કમોસમી વરસાદ નવો રાઉન્ડ લાવીને ધબધબાટી બોલાવતો હોય અને આકાશ પાતાળ એક કરતો હોય તેવા દ્રશ્યો દેશના અનેક રાજ્યોમાં જોવા મળી શકે છે, જેવી પણ નવી સિસ્ટમોને લઈને નવી આગાહી દર્શાવવામાં આવી રહી છે.